સ્વામિનારાયણ ભગવાને ત્રીસ વર્ષ સુધી સતત સાતત્યપૂર્ણ અખંડ આખા ગુજરાતમાં, કચ્છમાં, કાઠિયાવાડમાં વિચરણ કર્યું. ક્યારેય ભગવાને નિરાંત લઈ અને કોઈને બેસવા પણ ન દીધા સાથે રહેલા સંતોને, અને પોતે પણ બેઠા નહીં. લાખો જીવોને ધર્મના માર્ગે વાળવાનું કામ સહજાનંદ સ્વામી મહારાજે કર્યું અને એના પ્રતાપે આજે સ્વામિનારાયણ ભગવાનનો દિવ્ય સત્સંગ ગુજરાતના ગામે ગામ, મંદિરોથી, સંતોની કથાથી, ભગવાનના સંતોએ કરેલા કીર્તન, સત્સંગના નાના મોટા મેળાવડાઓથી, શાકોત્સવોના પર્વોથી ગાજી રહ્યો છે. એના ભાગરૂપે જ શ્રીજી મહારાજ આ વિસ્તારમાં વિચરણ કર્યું હતું.